લાલાભાઈને ચાર મેસી ટ્રેક્ટર અને એક યુવરાજ બસો પંદર એમ કુલ પાંચ ટ્રેકટર વેચવાના છે એકી સાથે. વિડીયોની અંદર તમામ ટ્રેક્ટરની માહિતી મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટોટલ ચાર મેસી ટ્રેક્ટર છે અને એક યુવરાજ બસો પંદર, ટોટલ પાંચ trector vechvana છે લાલાભાઈને. સૌપ્રથમ તમને મેસી ટ્રેક્ટરની વાત કરું. પહેલું મેસી ટ્રેક્ટર છે બસો એકતાલીસ, બે હજાર અઢારના મોડલનું. બીજું છે મેસી બસો એકતાલીસ, બે હજાર પંદર સોળના મોડેલનું, સાઈડ ગેરવાળું. ત્રીજું ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ, બે હજાર ચૌદ પંદરના મોડેલનું. તેના પછી ચોથું ટ્રેક્ટર છે બે હજાર ચૌદનું પાવર સ્ટેરિંગવાળું આ મેસી ટ્રેક્ટર. તો તમને બે હજાર ચૌદથી લઈ અને બે હજાર અઢાર સુધીના સારા મેસી ટ્રેક્ટર મળી જશે. બધા ટ્રેક્ટર મેસી બસો એકતાલીસ છે અને યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર પણ છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, બે હજાર સત્તરના મોડલનું તે ટ્રેક્ટર જોવા મળશે અને તમામ ટ્રેક્ટરનો ભાવ એકદમ વ્યાજબી કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ ઉપર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે લઈ શકો છો. વધારે માહિતી માટે તમે લાલાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. ખોટા ફોન કરવાના, ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો જ ફોન કરવા, બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈને ત્યારબાદ ખરીદી કરી શકો છો. કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે. તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામ જોધપુર અને સત્તાપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાના હોય લાલ લાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે લાલાભાઈના. સત્તાણું એક પિસ્તાલીસવાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.